Vadodara શહેરમાં હાલ પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે. પાણીની સમસ્યા દરેક વિસ્તારમાં સામે આવી રહી છે. ઉનાળાની એક તરફ ગરમી પડી રહી હોય ને તેવામાં ઓછા પ્રેશરથી પાણી મળવું અને કેટલાક વિસ્તારમાં તો પાણી જ નથી મળી રહ્યું અને તેના કારણે સ્થાનિક લોકો, રહીશો હેરાન થઈ રહ્યા છે. નાગરિકોને થતી હેરાનગતિની રજૂઆત નાગરિકો કોને કરતા હોય ત્યારે જવાબ મળે કે રજૂઆત કરવાની હોય કાં તો સ્થાનિક કોર્પોરેટરને, કાં તો નજીકની વોર્ડ ઓફિસમાં અથવા તો કોર્પોરેશનની કચેરી ખાતે. પરંતુ વાત કરીએ સોમા તળાવ વિસ્તારની જલારામનગર સોસાયટીની, કે આ જલારામનગર સોસાયટીમાં છેલ્લા વીસથી પચીસ દિવસ થઈ ગયા પાણી નથી આવતું અને પાણીની રજૂઆત વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવે છે ત્યાંના સ્થાનિક કોર્પોરેટરોને. અહીંના સ્થાનિક કોર્પોરેટર છે સ્નેહલબેન અને ઘનશ્યામભાઈ સોલંકી. આ બંને કોર્પોરેટરને સ્થાનિકો દ્વારા વારંવાર ફોન કરીને જણાવવામાં આવ્યું છે કે પાણીની સમસ્યા છે, પાણી નથી આવતું. એક સમય પછી તો તેઓએ ફોન ઉચકવાનો જ બંધ કરી દીધો છે એવું સ્થાનિકોનું કહેવું છે અને તેઓ જેના કારણે રોષે ભરાયા છે. જલારામનગર સોસાયટીમાં લોકો એટલે જ માંગ કરી રહ્યા છે કે તેમના વિસ્તારમાં પાણી આપવામાં આવે. પ્રાથમિક સુવિધા જે નગરપાલિકાએ સામાન્ય લોકોને પૂરી પાડવાની હોય છે એટલી જ સુવિધાની માંગ આ લોકો કરી રહ્યા છે અને તે પણ પૂરી પાડવામાં કોર્પોરેશન અસફળ સાબિત થઈ રહ્યું છે અને જેની જવાબદારી જે કોર્પોરેટરોએ લેવાની હોય તે જવાબ સુદ્ધા નથી આપતા, જેના કારણે આ સોસાયટીના લોકો રોષે ભરાયા છે.
હું જલારામનગર સોસાયટીમાં રહું છું. જસવંતસિંહ સોલંકીનો છોકરો છું, પ્રમુખ છે. એ એમના ઘરે છે નથી, પણ અમારા સોસાયટીમાં છેલ્લા વીસ દિવસથી વીસ પચીસ દિવસથી પાણી આવતું નથી અને કોર્પોરેટરથી લઈને પાણી પુરવઠાના મેન અધિકારીને મેં લિંબાચિયા સાહેબ છે એમને બી ફોન કરે છે, એ સરખો રિસ્પોન્સ આપતા નથી. પાણી માટે જવાબ બી આવતા નથી અહીંયા આગળ અને કોલ રિસીવ બી નથી કરતા.
કેટલા દિવસથી આ તકલીફ પડે તમને?
હા, છેલ્લા વીસ પચીસ દિવસથી મને તકલીફ પડે છે, પાણી આવતું જ નથી.
કેટલા દિવસથી તકલીફ પડે છે?
એમ એને જોવા મોકલીએ છે, બોલાવીએ છીએ, તે આવતા બી નથી. કોર્પોરેટર લોકો આવું કહે છે, સ્નેહલબેન અને પેલા ઘનશ્યામભાઈ, કે પાણી પુરવઠાના અધિકારી છે એ આવશે, પણ કોઈ દિવસ અત્યાર સુધી આવ્યા નહીં. સવારમાં ખાલી આવીને જોઈ જાય છે, એને આગળની કાર્યવાહી કોઈ કરતા છે જ નથી એ લોકો.
બરાબર.
અને ટેન્કર અમે મંગાવીએ છીએ
ટેન્કરો મંગાવીને અમારે પાણી પછી મંગાવવું પડે. છસો રૂપિયા આપીને અમારે પાણી પુરવઠો.
અને અમે ટેન્કર મંગાવીએ સ્નેહલબેનને ઘનશ્યામભાઈ અમારા ઘરે તો એ લોકો જ મોકલે છે, પણ આ લોકોના ઘરે એ લોકો પૈસાથી મંગાવે છે. અમે તો એ લોકો જ મોકલે છે અમને. આ સ્નેહલબેનને બી આજે બે દિવસ અમે જણાવીએ છીએ, સ્નેહલબેનને ઘનશ્યામભાઈને બી, કે પાણીનો અમારે બહુ પ્રોબ્લેમ છે અમારા આખી સોસાયટીમાં. તે છતાં બી એ લોકો બે દિવસથી કોલ કરે છે, એનો રિસ્પોન્સ નથી આપતા, કોલ ફોરવર્ડ કરી દે છે. અમારા જોડે કોલથી લઈને રેકોર્ડિંગથી લઈને બધું જ છે, મેસેજો બી એમને કરેલા છે, એ મેસેજના રિપ્લાય બી નથી આપતા એ લોકો.
કોઈ પણ પ્રકારની મદદ નહીં કરી તમને?
કોઈ જગ્યાની કોઈ પ્રકારની મદદ નહીં કરી.
એમને કહો ભાઈ, ચૂંટણી આવે ને પછી હાથ જોડતા ના આવતા.
સોસાયટીમાં સોસાયટીમાં કોઈ જગ્યાએ મદદ નહીં કરી, અમારે પાણી માટે કોઈ મદદ નહીં કરી.
એક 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 દિવસ છોડીને પાણીનો ટેન્ક મંગાવીએ છીએ અને પાછું પાણીનો વેરો તો એટલો બધો આપશે ને કે તમે એની વાત જ ના પૂછો. અને પછી અહીંયા આવીને છેલ્લે વોટ માંગવા આવીને ઊભા થઈ જાય છે. જો ચપ્પલ કાઢીને ના મારું તો.
બોલો ભાઈ.
ચૂંટણી આવ્યા પછી આ લોકો હાથ જોડવા આવે છે. એ અમને બધી તકલીફો પડે છે પાણી માટે, એ કોઈ જોવા આવતો નથી. કોર્પોરેટરો જે પાણી પુરવઠાના જે અધિકારીઓ છે એ પાણી એક કે બે ડોલ આવે એમાં આખું ગંદુ પાણી આવે છે, ક્યાંક ગટર મિશ્રિત પીળા કલરનું પાણી આવે છે. તો અમારે શું કરો, બધે બીમારીના ઘર થાય છે, દવાખાના ભરવા, જે તે કરીને સત્વરે આ માંગણી અમારી પૂરી થવી જોઈએ.
હું જલારામ નગર સોસાયટીમાં રહું છું, ડભોઈ રોડ જલારામ નગર સોસાયટી. છેલ્લા વીસ દિવસથી પાણી નથી. ત્રણ ચાર વર્ષથી તો સળંગ આ પ્રોબ્લેમ ચાલે જ છે. અમારે છસો રૂપિયાનું ટેન્કર મંગાવવું પડે છે. ક્યાં સુધી મંગાવવું અમારે? બસ આ પ્રોબ્લેમ ચાલે છે. આ પ્રોબ્લેમનું સોલ્યુશન કરી આપો અમને.